એ ઘુમી ઘુમી ઘુમર રમે સંગ સૈયર, ગોળ ચાંદલિયો ઉગ્યો છે આભમાં, જામ્યો ગરબાનો રાસ ઢોલ તાનમાં. ઘુમે ઘુમે ઘુમર રમે સંગ સૈયર, ગોળ ચાંદલિયો ઉગ્યો છે આભમાં, જામ્યો ગરબાનો રાસ ઢોલ તાનમાં, જામ્યો ગરબાનો રાસ ઢોલ તાનમાં. થયું પરોઢિયું પોર યોગી વેલી સવાર, તોય મૂકવાનું મન જરા થાય નહીં, જામ્યો ગરબાનો રાસ ઢોલ તાનમાં, જામ્યો ગરબાનો રાસ ઢોલ તાનમાં. ઘુમે ઘુમે ઘુમર રમે સંગ સૈયર, ગોળ ચાંદલિયો ઉગ્યો છે આભમાં, જામ્યો ગરબાનો રાસ ઢોલ તાનમાં, એ જામ્યો ગરબાનો રાસ ઢોલ તાનમાં. આછે દાંડિયાનો રાસ વાંકા વળી વળી નાચ, ન થાક્યા જવાય ન હાર્યા જવાય, કોઈ રોકે તો તોય રોકાય નહીં, જામ્યો ગરબાનો રાસ ઢોલ તાનમાં, જામ્યો ગરબાનો રાસ ઢોલ તાનમાં. ઘુમે ઘુમે ઘુમર રમે સંગ સૈયર, ગોળ ચાંદલિયો ઉગ્યો છે આભમાં, જામ્યો ગરબાનો રાસ ઢોલ તાનમાં, જામ્યો ગરબાનો રાસ ઢોલ તાનમાં. ભાન ભૂલી જવાય એને નશા કહેવાય, નથી ભાંગ ધતુરા શરાબ કાંઈ, જામ્યો ગરબાનો રાસ ઢોલ તાનમાં, જામ્યો ગરબાનો રાસ ઢોલ તાનમાં. ઘુમે ઘુમે ઘુમર રમે સંગ સૈયર, ગોળ ચાંદલિયો ઉગ્યો છે આભમાં, જામ્યો ગરબાનો રાસ ઢોલ તાનમાં, જામ્યો ગરબાનો રાસ ઢોલ તાનમાં. રમવામાં ચકચૂર મૂળ થયો આનંદ, નવ નોરતા રહ્યા ચાચર ચોકમાં, જામ્યો ગરબાનો રાસ ઢોલ તાનમાં, જામ્યો ગરબાનો રાસ ઢોલ તાનમાં. ઘુમે ઘુમે ઘુમર રમે સંગ સૈયર, ગોળ ચાંદલિયો ઉગ્યો છે આભમાં, જામ્યો ગરબાનો રાસ ઢોલ તાનમાં, જામ્યો ગરબાનો રાસ ઢોલ તાનમાં, જામ્યો ગરબાનો રાસ ઢોલ તાનમાં.